આજે એક એવા અધ્યાયની વાત કરવી છે જે માણસને અભય બનાવે છે, જે માણસને ડર વગરનો બનાવે છે. આજે વાત કરવી છે ગીતાજીના સોળમા અધ્યાયની. નીલકંઠ મહાદેવ સમાધિમાં બેઠા છે. બાજુમાં જગતજનની મા પાર્વતીજી હાથ જોડીને પ્રશ્ન પૂછે છે, હે નાથ, હે દેવાધિદેવ, તમે મને પંદર અધ્યાય સુધીનું અમૃત પાયું, પણ પ્રભુ, સંસારમાં જીવ બહુ ડરેલો છે. ક્યારેક મૃત્યુનો ડર, ક્યારેક રોગનો ડર, ક્યારેક દુશ્મનનો ડર. તો પ્રભુ, આ ડરમાંથી મુક્ત થવાનો કોઈ ઉપાય ખરો? ગીતાજીના સોળમા અધ્યાયનો મહિમા શું? ત્યારે ત્રિલોકના નાથ મલકાઈને બોલ્યા, હે પાર્વતીજી, સાવધાન થઈને સાંભળો. ગીતાનો સોળમો અધ્યાય એટલે નિર્ભયતાનું કવચ. આ અધ્યાય જે સાંભળે, જે વાંચે, એને કાળનો પણ ડર નથી રહેતો. અને તને એનું પ્રમાણ આપવા માટે હું તમને આપણી પોતાની ધરતી સૌરાષ્ટ્રની એક Satyaghatna કહું છું, સાંભળો. મહાદેવ કહે છે, હે દેવી, ભારત વર્ષમાં પશ્ચિમ દિશામાં ગુજરાત દેશ છે અને ત્યાં સોરઠ એટલે કે સૌરાષ્ટ્ર નામનો પ્રદેશ છે. અરે ભાઈ, સૌરાષ્ટ્ર એટલે કેવી ધરતી? સંતો અને શુરાઓની ધરતી. ત્યાં એક નગર હતું અને એ નગરમાં એક રાજા રાજ કરતો હતો. એનું નામ હતું ખડ્ગબાહુ. નામ એવા જ ગુણ હો બાપલિયા. ખડગ એટલે તલવાર અને બાહુ એટલે હાથ. જેના હાથમાં તલવાર હોય ત્યારે સાક્ષાત ઇન્દ્ર જેવો લાગે, એવો પ્રતાપી રાજા. એના રાજમાં પ્રજા સુખી હતી, ધર્મનું પાલન થતું હતું. હવે આ રાજા ખડગબાહુને ત્યાં એક હાથી હતો. હાથી એટલે કેવો? કોઈ નાનો સૂનો નહીં હો, પહાડ જેવો તોતિંગ હાથી. એનું નામ હતું અરિમર્દન. અરિ એટલે દુશ્મન અને મર્દન એટલે કચડી નાખનાર. દુશ્મનોને કચડી નાખે એવો એનો મિજાજ. પણ એ હાથી મદોન્મત્ત હતો, એટલે કે એને મદ ઝરતો હતો. એ મસ્ત અને તોફાની હતો. રાજાએ એને સાંકળોથી બાંધી રાખ્યો હતો. લોખંડના મોટા મોટા ખીલા અને થાંભલા સાથે એને બાંધવો પડતો. એક દિવસની વાત છે. રાતનો સમય હતો, અંધારું જામ્યું હતું. આખા નગરમાં સોપો પડી ગયો હતો. અચાનક ગજશાળામાંથી, હાથીખાનામાંથી ભયંકર અવાજો આવવા માંડ્યા. ચિઘાડ, ડર! હાથીએ રાડ નાખી. શું થયું હતું? ઓલો અરિમર્દન હાથી ગાંડો થયો હતો. એને મદ ચઢ્યો હતો. એણે જોર કર્યું, કડાક કડાક કરતી લોખંડની સાંકળો તોડી નાખી, લોખંડના થાંભલા ઉખેડી નાખ્યા અને ભાઈ, એ કાળજાળ હાથી ગજશાળા તોડીને બહાર નીકળ્યો. મહાવતો જાગી ગયા, ભાલા અને અંકુશ લઈને દોડ્યા. એ રોકો, રોકો! મહાવતો એને ભાલા મારતા હતા, અંકુશ મારતા હતા, પણ હાથી? હાથીને તો જાણે કંઈ અસર જ નહોતી થતી. એની ચામડી જાણે પથ્થરની થઈ ગઈ હતી. એની આંખો લાલ ઘૂમ થઈ ગઈ હતી. કાન સૂપડા જેવા ફફડાવતો હતો. હાથી બજારમાં આવ્યો, મકાનો તોડવા માંડ્યા, ઝાડવા ઉખેડી નાખ્યા. નગરમાં હાહાકાર મચી ગયો. લોકો નિંદરમાંથી જાગીને ભાગવા માંડ્યા. માતાઓ પોતાના નાના બાળકોને છાતીએ લગાડીને દોડતી હતી. ભાગો, ભાગો, ગાંડો હાથી આવ્યો!
કોઈ દુકાનમાં સંતાય, કોઈ અગાશીએ ચઢી જાય. વાત રાજા ખડ્ગબાહુ સુધી પહોંચી. રાજા તરત જ પોતાના રાજકુમારો અને સૈનિકોને લઈને ત્યાં આવ્યા. રાજા પોતે હાથીને કાબૂ કરવામાં હોશિયાર હતા, પણ આજે આજે તો દ્રશ્ય જોઈને રાજાના પણ પગ થંભી ગયા. આ કોઈ સામાન્ય હાથી નહોતો લાગતો, સાક્ષાત યમરાજ જેવો લાગતો હતો. કોઈની હિંમત નહોતી ચાલતી કે એની નજીક જાય. ચારે બાજુ અફડાતફડી હતી, ધૂળની ડમરીઓ ઉડતી હતી, માણસોની ચીસાચીસ હતી. અને એ વખતે, બરાબર એ જ વખતે, ગામના તળાવ બાજુથી એક બ્રાહ્મણ આવતા દેખાયા. એ બ્રાહ્મણ કેવા! શાંત ચહેરો, કપાળમાં ભસ્મનું ત્રિપુંડ, ભીના વસ્ત્રો, હજુ સ્નાન કરીને આવતા હતા. હાથમાં જળનું કમંડળ અને મુખમાં મુખમાં કંઈક મંત્રો બોલતા હતા. લોકોએ બૂમો પાડી, એ મહારાજ, એ ભૂદેવ, આઘા ખસો, આઘા ખસો, ગાંડો હાથી આવે છે. મહાવતોએ રાડ પાડી, મહારાજ, જીવવું હોય તો ભાગો. પણ આ શું? પેલા બ્રાહ્મણના ચહેરા પર તો જરાય ડર નહોતો, એમની ચાલમાં જરાય ઉતાવળ નહોતી. એ તો પોતાની મસ્તીમાં ધીમે ધીમે હાથી જે બાજુ હતો એ બાજુ જ ચાલીને આવતા હતા. રાજા ખડ્ગબાહુ જોઈ રહ્યા છે, આ બ્રાહ્મણ ગાંડો તો નથી થયો ને? સામે મોત ઊભું છે તોય ડરતો નથી. હાથીએ પણ જોયું, એક માણસ ડર્યા વગર મારી સામે આવે છે. હાથીએ જોરથી સૂંઢ ઉઘામી. ચિઘાડ, ડર, ધરતી ધ્રુજી ઉઠી. હાથી બ્રાહ્મણ તરફ ધસ્યો. લોકોએ આંખો મીચી દીધી, ગયા, આ મહારાજ આજે ગયા. પણ બાપલિયા, જેને રામ રાખે એને કોણ ચાખે? જેવો હાથી નજીક આવ્યો, પેલા બ્રાહ્મણે પોતાની ચાલ પણ ન બદલી. એ મનોમન ગીતાજીના સોળમા અધ્યાયના શ્લોકો બોલતા હતા. અભયમ સત્વ સંશુદ્ધિ જ્ઞાન યોગ વ્યવસ્થિતિ. પહેલો જ શબ્દ છે અભય, એટલે કે ડર ન હોવો. હાથી સાવ નજીક આવી ગયો. બ્રાહ્મણે પ્રેમથી પોતાનો હાથ લંબાવ્યો અને હાથીના ગંડ સ્થળ પર, જ્યાંથી મદ ઝરતો હતો, ત્યાં હાથ મૂક્યો. અને જેવો બ્રાહ્મણનો હાથ અડ્યો, ચમત્કાર, ચમત્કાર! ઓલો પહાડ જેવો કાળજાળ હાથી એકદમ શાંત થઈ ગયો. જાણે કોઈ નાનકડું ગલુડિયું હોય એમ પૂંછડી પટપટાવવા લાગ્યો. હાથીએ પોતાની સૂંઢ નીચી કરી અને બ્રાહ્મણના પગમાં નમાવી દીધી, જાણે પગે લાગતો હોય. બ્રાહ્મણે એની સૂંઢ પંપાળી અને શાંતિથી એની બાજુમાંથી નીકળીને પોતાના રસ્તે ચાલતા થયા, જાણે કાંઈ બન્યું નથી. આખું ગામ સ્તબ્ધ. રાજા ખડ્ગબાહુ તો આભા બની ગયા. આ શું જોયું મેં? રાજા ઘોડા પરથી નીચે ઉતર્યા, દોડીને બ્રાહ્મણ પાસે ગયા, સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. હે ભૂદેવ, હે મહાત્મા, તમે કોણ છો? આ કાળ સમાન હાથી જે સાંકડો તોડીને આવ્યો એને તમે મંત્રમુગ્ધ કરી દીધો. તમે કયા દેવની પૂજા કરો છો? કઈ વિદ્યા જાણો છો? કઈ સિદ્ધિ છે તમારી પાસે? મને કહો પ્રભુ.
બ્રાહ્મણ મંદ મંદ હસ્યા. એમણે કહ્યું, રાજન, હું કોઈ જાદુગર નથી, હું કોઈ તાંત્રિક નથી, હું તો એક સામાન્ય બ્રાહ્મણ છું. પણ હા, મારી પાસે એક રક્ષા કવચ છે. હું રોજ સવારે સ્નાન કરીને ગીતાજીના સોળમા અધ્યાય એટલે કે Daivasura Sampad Vibhaga યોગનો પાઠ કરું છું. આ અધ્યાયમાં ભગવાને દૈવી સંપત્તિ અને આસુરી સંપત્તિનો ભેદ બતાવ્યો છે. આ અધ્યાયનો પહેલો જ શબ્દ છે અભયમ. જે માણસ આ અધ્યાયનો પાઠ કરે એના મનમાંથી ભય નીકળી જાય છે, એ નિર્ભય બની જાય છે. અને જે પોતે નિર્ભય હોય એની સામે હિંસક પશુ પણ શાંત થઈ જાય છે. આ ગીતાજીનો પ્રતાપ છે. રાજા તો ગદગદ થઈ ગયા. એમને થયું કે મારે પણ આ વિદ્યા શીખવી છે. રાજા બ્રાહ્મણને માનભેર મહેલમાં લઈ ગયા. સવા લાખ સોના મહોરો દક્ષિણામાં આપી. જ્ઞાનની કિંમત ન હોય, પણ આ તો આદર હતો. રાજાએ બ્રાહ્મણ પાસે બેસીને ગીતાજીનો સોળમો અધ્યાય શીખી લીધો, મંત્ર દીક્ષા લીધી. થોડા દિવસ થયા, રાજાએ અધ્યાય મોઢે કર્યો. હવે રાજાના મનમાં થયું કે લાવ, હું પણ પરીક્ષા કરું, શું સાચે જ આ મંત્રમાં આટલી તાકાત છે? જુઓ હો, શ્રદ્ધાની પરીક્ષા છે. રાજાએ સૈનિકોને હુકમ કર્યો, પેલા અરિમર્દન હાથીને ફરીથી છોડો, એને મદોન્મત્ત કરો. હાથી ફરી ગાંડો થયો, મેદાનમાં આવ્યો. મહાવતો ડરી ગયા. પણ આ વખતે રાજા ખડ્ગબાહુ એકલા હાથમાં હથિયાર લીધા વગર હાથીની સામે ચાલ્યા. રાજાના હોઠ પર ગીતાજીના શ્લોકો હતા, અભયમ સત્વ સંશુદ્ધિ. મનમાં દ્રઢ વિશ્વાસ હતો. રાજા હાથીની નજીક ગયા. હાથી ધસ્યો, પણ જેવો રાજાએ હાથ લંબાવ્યો અને હાથીના મદને સ્પર્શ કર્યો, હાથી ત્યાંને ત્યાં શાંત થઈ ગયો. રાજાને સલામી આપી. રાજા સમજી ગયા કે આ ગીતાજીનો જ પ્રતાપ છે. પછી તો રાજાએ સંસારમાંથી મોહ છોડી દીધો. રાજકુમારોને ગાદી સોંપી દીધી, લો બેટા, તમે રાજ કરો. અને પોતે પોતે એકાંતમાં બેસીને ગીતાજીના સોળમા અધ્યાયનો પાઠ કરતા કરતા શેષ જીવન વિતાવ્યું અને અંતે પરમગતિને પામ્યા. મહાદેવ પાર્વતીજીને કહે છે, હે દેવી, આ છે સોળમા અધ્યાયનો મહિમા, જે માણસને નિર્ભય બનાવે છે અને મોક્ષ આપે છે. તો વાલા ભક્તો, આ કથામાંથી આપણને શું શીખવા મળ્યું? એક, નિર્ભયતા. જીવનમાં ગમે તેવી મુસીબત આવે, પછી એ ગાંડો હાથી હોય કે ગાંડો સમાજ હોય, જો હૃદયમાં ભગવાન અને ગીતા હોય તો ડરવાની જરૂર નથી. બે, દૈવી સંપત્તિ. સોળમો અધ્યાય આપણને દૈવી ગુણો સત્ય, અહિંસા, શાંતિ શીખવે છે. જેનામાં આ ગુણો હોય એને જાનવર પણ નુકસાન ન પહોંચાડે. ત્રણ, શ્રદ્ધા. રાજાએ પહેલાં જોયું, પછી શીખ્યું અને પછી અમલ કર્યો. આપણે પણ ગીતાજી પર શ્રદ્ધા રાખવી જોઈએ. માટે આવો આપણે પણ પ્રાર્થના કરીએ કે ભગવાન આપણને અભય બનાવે. બે હાથ જોડી, આંખો બંધ કરી એ ગીતા ગાયક ભગવાન કૃષ્ણને યાદ કરીએ.
Shrimad Bhagavad Gita ના સોળમા અધ્યાયના મહાત્મ્યની આ અદ્ભુત કથામાંથી આપણને આ મુજબની મહત્વની શીખ મળે છે. ગીતાજીના સોળમા અધ્યાયનો પહેલો જ શબ્દ અભયમ છે. આ કથા શીખવે છે કે જેના હૃદયમાં ઈશ્વર અને ગીતાનું જ્ઞાન છે તેને જીવનમાં કોઈ ડર રહેતો નથી. ગાંડો હાથી પણ તેની સામે શાંત થઈ જાય છે. જીવનની ગમે તેવી મુશ્કેલીઓનો સામનો પણ આપણે નિર્ભય થઈને કરી શકીએ છીએ. આ અધ્યાય આપણને દૈવી ગુણો સત્ય, અહિંસા, શાંતિ, દયા કેળવવાનું શીખવે છે. જે વ્યક્તિમાં આ ગુણો હોય છે તે માત્ર મનુષ્યોને જ નહીં પણ પશુઓને પણ વશ કરી શકે છે અને પ્રેમથી જીતી શકે છે. રાજા ખડગબાહુએ પહેલાં ચમત્કાર જોયો, પછી શ્રદ્ધાથી ગીતા શીખી અને છેલ્લે તેનો અમલ કરીને પોતે પણ નિર્ભય બન્યા. આ શીખવે છે કે જો સાચી શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો ગમે તેવું અશક્ય કાર્ય પણ શક્ય બની જાય છે. હાથી મદોન્મત્ત હતો, જે આસુરી વૃત્તિનું પ્રતીક છે. બ્રાહ્મણ અને રાજાએ ગીતાના પાઠથી તેને શાંત કર્યો, જે દર્શાવે છે કે જ્ઞાન અને ભક્તિ દ્વારા આપણે આપણા મનની અને બહારની આસુરી વૃત્તિઓ પર વિજય મેળવી શકીએ છીએ. જો તમને આ કથા પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને રોજ આવી સત્સંગ કથાઓ સાંભળવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.